Ahmedabad ના બોપલમાં શેર બ્રોકરની આત્મહત્યા કેસમાં હવે નવો વળાંક સામે આવ્યો છે. સુરેન્દ્રનગરના બે મિત્રો પાસેથી કલ્પેશ ટુંડિયાએ હથિયાર મંગાવ્યું હતું અને તેના મિત્રોને અંદાજ ન હતો કે તેને મળેલા હથિયારથી તે આત્મહત્યા કરી લેશે. તો બીજી તરફ સુસાઇડ નોટમાં પણ તેણે એક વ્યક્તિના નામનો ઉલ્લેખ કરીને લખ્યું છે કે તે સતત મારી નાખવાની ધમકી આપતો. આમ કલ્પેશ ટુંડિયાની આત્મહત્યા કેસમાં પોલીસ અલગ અલગ મુદ્દાઓને આધારે તપાસ કરી રહી છે. પાંચ ઓગસ્ટ રાતના પોણા નવ વાગે આ બનાવ બન્યો. ઘટના બની તે પહેલા કલ્પેશ ટુંડિયા અને તેની ચૌદ વર્ષની પુત્રી ઘરે હતા. Ahmedabad ના બોપલમાં શેર બ્રોકરની આત્મહત્યા કેસમાં હવે નવો વળાંક સામે આવ્યો છે. સુરેન્દ્રનગરના બે મિત્રો પાસેથી કલ્પેશ ટુંડિયાએ હથિયાર મંગાવ્યું હતું અને તેના મિત્રોને અંદાજ ન હતો કે તેને મળેલા હથિયારથી તે આત્મહત્યા કરી લેશે. તો બીજી તરફ સુસાઇડ નોટમાં પણ તેણે એક વ્યક્તિના નામનો ઉલ્લેખ કરીને લખ્યું છે કે તે સતત મારી નાખવાની ધમકી આપતો. આમ કલ્પેશ ટુંડિયાની આત્મહત્યા કેસમાં પોલીસ અલગ અલગ મુદ્દાઓને આધારે તપાસ કરી રહી છે. પાંચ ઓગસ્ટ રાતના પોણા નવ વાગે આ બનાવ બન્યો. ઘટના બની તે પહેલા કલ્પેશ ટુંડિયા અને તેની ચૌદ વર્ષની પુત્રી ઘરે હતા.